નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
જાયન્ટ્સ મોડાસા દ્વારા પ્રયાગરાજ સફાઈ કામદારોને સ્વચ્છ પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. પ્રયાગરાજ ગંગા જમના સરસ્વતીની રેત પર તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રિ સુધી મહાકુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં દેશ વિદેશમાંથી કરોડો લોકો આવી પવિત્ર સંગમ સ્થાનમાં સ્નાન કરી ધન્યતા અનુભવી અને સનાતન ધર્મનું સફળ આયોજન નિહાળ્યું. સાથે સંગમની રજ અને પવિત્ર જળ સાથે અક્ષયવટના પત્તા દેશ અને વિશ્વના અનેક દેશોમાં શ્રદ્ધા સાથે લઈ જવામાં આવ્યા. વિશ્વમાં કોરોના કાળ દરમિયાન ઘરની બે વ્યક્તિ સામસામે બેસી વાતચીત કરી શકતી ન હતી, હાથ પણ મિલાવી ન હતા શકતા, જ્યારે આ ભૂમિ પર દરરોજ કરોડો શ્રદ્ધાળુ આવતા તેમના માટે સરકારશ્રી, પ્રશાસન, વિવિધ એજન્સીઓ, સેવાકીય સંસ્થાઓ, અખાડા, રાષ્ટ્રીય એજન્સીઓ દ્વારા દરેક પ્રકારની સેવાઓ પૂરી પાડવામાં આવી હતી, જેમાં ભોજન, પાણી, રહેણાંક, મેડિકલ, શૌચાલય દરેક જાતની સેવાઓ મળી રહેતી. આ સેવાઓથી સર્વોપરી સેવા એ સ્વચ્છતા છે, જે સફાઈ કામદારો દ્વારા કુંભ મેળામાં આવતા કરોડો લોકોના સ્વાસ્થ્ય માટે રાત દિવસ સફાઈ કરવામાં આવતા હતા, જેને કારણે કરોડો શ્રદ્ધાળુ સ્નાન કરી પરત ઘરે ગયા પણ કોઈને વાયરસ કે કોઈ બીમારી લાગુ ના પડી. આવા સફાઈ કામદાર યોદ્ધાઓ માટે સેવાકીય સંસ્થા જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન ગુજરાત સંચાલિત જાયન્ટ્સ મોડાસા દ્વારા ઝોન ડાયરેક્ટર પ્રવીણ પરમાર અને તેમની ટીમ દ્વારા પ્રયાગરાજ સફાઈ કામદારોને સ્વચ્છ પ્રયાગરાજ મહાકુંભ મેળો બે હજાર પચીસ સન્માનપત્ર, પ્રયાગરાજ વિવિધ ઘાટ અખાડા ફરી સફાઈ કામદારોને સન્માનપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા. આ રાષ્ટ્રીય કાર્ય બદલ જાયન્ટ્સ મોડાસા ટીમને વિવિધ સંસ્થાઓ અને પબ્લિક દ્વારા શુભેચ્છાઓ પાઠવ.